પાલનપુરમાં બ્યુટી પાર્લર ચલાવતી મહિલાને કંઈક સુંઘાડીને રોકડ સહિત પિસ્તાલીસ હજારના મુદ્દામાલની ચોરી કર્યાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પાલનપુરના દિલ્હી ગેટ વિસ્તારમાં આવેલી કોટવાડી શેરીમાં બે મહિલા ઠગોએ એક બ્યુટી પાર્લર ચલાવતી મહિલાના દાગીના સહિત રોકડ રકમની લૂંટ ચલાવી છે. બંને મહિલાઓ બ્યુટી પાર્લરનો ઓર્ડર આપવાનું કહી ઘરમાં ઘૂસી હતી અને જે બાદ લીંબુ નીકાળી કોઈ નશીલા પદાર્થ સુંઘાડી મહિલાને બેભાન કરી ત્રીસ રોકડ ત્રીસ હજાર રોકડ સહિત પંદર હજારના દાગીના ભરેલી થેલીની લૂંટ કરી હતી, જે બાદ બંને મહિલાઓ ફરાર થઈ ગઈ હતી. જોકે ભાનમાં આવતા સમગ્ર હકીકત સામે આવી હતી. લૂંટ કરવા આવેલ બંને મહિલાઓ નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ સમગ્ર મામલે હાલ તો પૂર્વ પોલીસ મથકે અજાણી મહિલાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે બંને મહિલાઓને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે.